સ્વરાબેન રેડી? ઓકે, ચાલો, વન ટુ થ્રી. અરે વાહ, અરે વાહ, જઈને નીકળી જાય હો ભાઈ. જો ઘા કરતા હોય ને એમ નહીં કરવાનું, આમ સરસ ધીમેથી નાખવાની, અંદર બેસાડવાની ધીમેથી, તો મસ્ત બેસી જાય હો અંદર, નહીં તો ઠેકડો મારીને બહાર નીકળે. અરે લ્યો, <laughs> ઠેકડો મારીને બહાર આવી ગઈ. Very good. અરે વાહ, તાળી પાડો, તાળી પાડો. વાહ, જો હવે ને આવડ્યું કેમ કરવાનું હતું કાં સ્વરા? અરે વાહ, જોરદાર તાળી, જોરદાર તાળી. Very good. ચાલો સ્ટોપ. સ્વરાબેન ગણો કેટલી થઈ, જોરથી ગણો. આઠ. સરસ, તાળી પાડો જોરદાર. ચાલો હવે આવે છે હર્ષિતભાઈ. હર્ષિતભાઈ રેડી? ચાલો વન ટુ થ્રી સ્ટાર્ટ. જો હર્ષિતભાઈ કેટલી બધી દડી નાખે છે. એ ભાઈ ઘા ન કરતા, ધીમે ધીમે નાખો. અરે વાહ, લ્યો હર્ષિતભાઈ પ્રેમથી નાખો ને તો અંદર રે હો. અરે વાહ, તોય નથી માનતી, એક દડી માનતી નથી હર્ષિતભાઈ નું.
કાર્તિક
અરે વાહ, વેરી ગુડ. એક તો દડી માને હો ભાઈ. વાહ, બે દડી માની ગઈ. લ્યો, અરે વાહ, સરસ, ત્રણ દડી માની ગઈ. Very good. ચાલો સ્ટોપ સ્ટોપ. કેટલી થઈ હર્ષિતભાઈ? પાંચ. સ્વરાબેનની આઠ ને હર્ષિતભાઈની પાંચ.